નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવેશ વઘાસિયા મેથ્સ ઇક્વલ મેજિકમાં તમારું સ્વાગત કરું છું. જોઈએ આજે ધોરણ છ વિષય ગણિત, ચેપ્ટર નંબર અગિયાર બીજ ગણિત, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક માં દાખલા નંબર ચાર. જો પેટીમાં પચાસ કેરી હોય તો કેરીની કુલ સંખ્યા અને પેટીઓની સંખ્યા કેવી રીતે લખી શકશો? અહીંયા આપણને હિન્ટ આપેલી છે, પેટીઓની સંખ્યા માટે સંકેત બી વાપરો. બરાબર? આવો નિયમ લખવો હોય તો આપણા માટે બે વસ્તુ જોઈએ. એક પેટીમાં કેટલી કેરી છે એ આપણને આપી દીધું અને પેટીની સંખ્યા, બરાબર? અહીંયા કૌંસમાં બી લેવાનું કીધું છે એટલે પેટીની સંખ્યા આપણે બે લઈશું. કંઈ કીધું ન હોય તો આપણે કોઈ પણ લઈ શકીએ. ચલો શરૂ કરીએ. ચાલો, તો પેટીની સંખ્યાથી શરૂઆત કરવાની છે. પેટીની સંખ્યા, તો અહીંયા આપણને બી આપ્યું એટલે આપણે લઈશું બી. હવે લખશું એક પેટીમાં કેટલી કેરી છે તે. એક પેટીમાં કેરીની સંખ્યા એ પણ આપણે ક્વેશ્ચનમાં આપેલી હશે. એક પેટીમાં કેરીની સંખ્યા કેટલી છે? પચાસ. તો આપણે નિયમ લખીએ, પચાસ અને બી નો કરી દેવાનો ગુણાકાર, તો પચાસ બી. બરાબર? પેટી એક હોય તો પચાસ એકા પચાસ એટલે પચાસ, બે પેટી હોય તો પચાસ ને ડબલ સો, ત્રણ હોય તો દોઢસો, એ રીતે. ક્લિયર છે?